ઉગ્ર બનતું જઈ રહ્યું છે. શહેરની પ્રી મોન્સૂન કામગીરીને નિષ્ફળ ગણાવતા અને સતત પૂર આવતી પરિસ્થિતિ સામે વિરોધ નોંધાવવા માટે યુથ કોંગ્રેસના કાર્યકરોએ ઢાંકણીમાં પાણી લઈને પાલિકાની મુખ્ય કચેરી પર ધસી ગયા. પોલીસ દ્વારા અટકાયત કરતા એક કાર્યકર તો વાંધાની ધાર ન માને અને સીધો પોલીસ વાન પર ચડી ગયો. સૂત્રોચ્ચાર, બેનર અને ટીંગાટોળી સાથે કોંગ્રેસે શાસકોની નિષ્ફળતાને ઘેરવાનો પ્રયાસ કર્યો.
ખાડીપુરે સુરતીઓની હાલત બગાડી નાખી છે, ત્યારે હવે તંત્રની નિષ્ફળતાને લઈને યુથ કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની નિષ્ફળતા અને ખાડીપુરને લઈ આજે 30 જૂનના રોજ યુથ કોંગ્રેસે આક્રમક વિરોધ પ્રદર્શન કરી સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીને ઘેરી લીધી હતી. ભાજપવાળા ડૂબ મરો, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરોના સૂત્રોચ્ચાર થતાં પોલીસે કાર્યકરોની અટકાયત કરી હતી, જેમાં એક કાર્યકર તો પોલીસ વાન પર બેનર સાથે ચડી ગયો હતો. આજે યોજાઈ રહેલી સામાન્ય સભામાં હાથમાં ઢાંકણી અને તેની અંદર પાણી લઈને જવાના ઈરાદે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પાલિકાની મુખ્ય કચેરી પર પહોંચ્યા હતા. હાથમાં બેનર સાથે શાસક પક્ષ પર નિષ્ફળ કામગીરીનો આરોપ લગાવ્યો અને તેમને માટીની ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરોના સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. એક કાર્યકર્તા તો પોલીસ વાન પર ચડીને વિરોધ પ્રદર્શન કરતો જોવા મળ્યો હતો. ચોકબજાર પોલીસે વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. ટીંગાટોળી કરીને તેમને પોલીસ વાનમાં બેસાડવામાં આવ્યા હતા, જેમાં એક કોંગ્રેસી કાર્યકર્તાને બેસાડવા માટે 7થી 8 પોલીસવાળાને મહેનત કરવી પડી હતી. કોંગ્રેસના નેતા દિનેશ સાવલિયાએ જણાવ્યું હતું કે સુરત શહેરની અંદર છેલ્લા એક અઠવાડિયાથી પૂરની જે પરિસ્થિતિ છે તે 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસકોના પાપે સર્જાઈ છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો અને કોર્પોરેટરોને અમે કહેવા માંગીએ છીએ કે તમે આ માટીની ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, કારણ કે સુરત શહેરમાં વારંવાર પાણી આવે છે અને તમે એક જ જગ્યાએ સુરતના લોકોને ડૂબાડો છો. આ માટે અમે સુરત યુથ કોંગ્રેસ દ્વારા સંદેશ આપવા માટે આવ્યા છીએ.
આજરોજ સુરત મહાનગરપાલિકાની જનરલ બોર્ડની મિટિંગ હોય, સુરતના મહાનગરપાલિકાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ જ્યારે અહીંયા હાજરી આપવાના હોય ત્યારે હમણાં થોડા દિવસ પહેલાં સુરત મહાનગરપાલિકામાં જે રીતે એક માનવ સર્જિત પૂરની પરિસ્થિતિ ઊભી થઈ અને દર વખતે એકના એક જ વિસ્તારની અંદર આ પાણી ભરાય, લોકોને ખૂબ મોટા પ્રમાણમાં પોતાનું જાનમાલનું નુકસાન થાય અને એને લઈ આજ રોજ સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજના સંગઠન દ્વારા અહીંયા જે કોર્પોરેટરો હાજરી આપવાના હતા એમનો એક વિરોધ કરવામાં આવ્યો. એક અનોખી રીતે અમે વિરોધ કર્યો છે કે ભાઈ, તમે જે રીતે સુરત શહેરને સ્માર્ટ સિટી બનાવવાના બદલે એક લેક સિટી બનાવી દીધું છે, તો આવનારા સમયની અંદર તમારો અંતર આત્મા જાગીને ફરીથી આ પરિસ્થિતિ ઊભી ન થાય તો ઢાંકણીમાં પાણી લઈ અને તમે ડૂબી મરો એવો એક આશ્ચર્યજનક કાર્યક્રમ અહીંયા આપવામાં આવેલો.
કોંગ્રેસના અન્ય કાર્યકર્તા ફૈઝલ રંગુનીએ ઉમેર્યું હતું કે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30થી 32 વર્ષથી શાસનમાં હોવા છતાં સુરતમાં પૂર અટકાવી નથી શકતી, તેનો અમે વિરોધ કરી રહ્યા છીએ. જોકે અમને વિરોધ પણ કરવા દેવામાં નથી આવી રહ્યો. અમે આવીએ તે પહેલાં જ પોલીસને તૈનાત કરી દેવામાં આવી હતી.